ડિજિટલાઇઝેશનના આ સમયમાં સાયબર સિક્યોરિટીનું મહત્વ વિશેષ છે. બીજી તરફ સાયબર ક્રાઇમ વધી રહ્યો છે અને ગુનેગારો અને હેકરો મોબાઈલ, સર્વર, લેપટોપ અને કોમ્પ્યુટરને હેક કરવા માટે નવીનતમ તકનીકનો ઉપયોગ કરી રહ્યા છે. જેના અનુસંધાને તાજેતરમાં એનપીએવી નેટ પ્રોટેક્ટર એન્ટીવાયરસ દ્વારા સાયબર સિક્યુરિટી કોન્ફરન્સ પર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. ભારતમાં સાયબર એટેક્સના લેટેસ્ટ ટ્રેન્ડ અને સાયબર ક્રાઇમ ટ્રેન્ડ અંગે અવેરનેસ લાવવા માટે ખાસ આ પ્રકારના સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત નેટવર્ક્સના એટેક્સ સામે રક્ષણ આપવા માટે પણ નવા પાથ બ્રેકિંગ પ્રોડક્ટ્સ પણ લોન્ચ કરવામાં આવ્યા હતા.
नेट प्रोटेक्टर एंटीवायरस जो हमारी कंपनी है, लास्ट 30 ईयर से साइबर सिक्योरिटी और एंटीवायरस में रिसर्च कर रही है। हमारे जो एम्प्लॉयज़ है वो रिसर्च करते हैं कि साइबर और वायरस और मैलवेयर और हैकिंग, ये जो इसके अगेंस्ट हमारे firewall software, total security software और जेड लेवल सिक्योरिटी सॉफ्टवेयर, ऐसे अलग अलग सॉफ्टवेयर है। और कॉरपोरेट्स के लिए हमारे पास एंड पॉइंट सिक्योरिटी सॉफ्टवेयर है। अभी ये जो सॉफ्टवेयर्स है ये होम यूज़र्स के लिए है और ऑर्गेनाइजेशंस के लिए है। हमारे सॉफ्टवेयर गए अलग अलग हार्डवेयर अलग अलग कॉरपोरेट्स में यूज़ होता है, डिफेंस सेक्टर में यूज़ होता है और गवर्नमेंट हॉस्पिटल्स, कॉलेजेस में इंस्टॉल किए जाते हैं।
ગુજરાતમાં હાલમાં સ્ટેટ સાયબર ક્રાઇમ ખૂબ જ પ્રમાણમાં વધી રહ્યો છે અને દરરોજના અમને લગભગ 1000થી 1200 જેટલા કોલ 1930ની જે અમારી સાયબર ક્રાઇમની હેલ્પલાઇન છે ત્યાં કોલ આવતા હોય છે અને બનાવો લગભગ 450થી 500 જેટલા બનાવો નોંધાતા હોય છે. એમાં લગભગ 80% બનાવો સાયબર ફાઇનાન્શિયલ ફ્રોડના હોય છે અને લગભગ 20% જે બનાવો છે એ સોશિયલ મીડિયાને લગતા, હેરાનગતિને લગતા, પરેશાની, હેકિંગ, આ પ્રકારના બનાવો બનતા હોય છે. તો આ બનાવોને રોકવા માટે અને એમાં ટેકનિકલ સપોર્ટ કરવા માટે આપણે ત્યાં 1930 એક હેલ્પલાઇન છે. આ હેલ્પલાઇન 24 કલાક ચાલુ છે અને આ હેલ્પલાઇન મારફતે આપને બંને પ્રકારના પ્રશ્નો, માનો કે હેરાનગતિના પ્રશ્નો હોય તો પણ અને ફાઇનાન્શિયલ લોસ થયો હોય, પૈસા ગયા હોય તો તાત્કાલિક એને રોકવા માટે આપ કોલ કરી શકો છો. અમારે ત્યાં 24 કલાક આની કામગીરી કરવામાં આવે છે. પોર્ટલ ઉપર બેન્કો પણ આમાં 24 કલાક હાજર હોય છે. જે ફરિયાદી ફરિયાદ નોંધાવે છે એ તાત્કાલિક બેંકને મોકલવામાં આવે છે અને બેંક તરત એની અંદર જવાબ આપતી હોય છે.
ધોરણ 10 અને ધોરણ